ઓનલાઈન એવીએટર ગેમમાં રૂપિયા હારી જતા વાસણા ગામના યુવાને ફાંસો ખાઈ આત્મહત્યા કરી. માતાપિતા ખેતરે જતા ઘરમાં લોખંડની એંગલ સાથે દોરડું બાંધી જીવન ટૂંકાવ્યું. આમોદ તાલુકાના વાસણા ગામે ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી જતા નોકરી કરતા એકવીસ વર્ષીય યુવાને ઘરમાં લોખંડની એંગલ સાથે દોરડું બાંધી આત્મહત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. આમોદ પોલીસ યુવાનની લાશનું પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી હતી. આમોદ તાલુકાના વાસણા ગામે રહેતો રાહુલ રાજુભાઈ વસાવાઓ વ દશાંશ બે એક કરજણ ખાતે ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. જેની મોટર સાયકલ બગડી ગયેલ હોવાથી તે નોકરીએ ગયો નહોતો અને આજ રોજ સવારના સમયે ઘરમાં માતાપિતા ખેતરે ગયા હોઈ ઘરના છતના ભાગે લોખંડની એંગલ સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એકવીસ વર્ષીય રાહુલ વસાવા ઓનલાઈન એવીએટર ગેમ રમતો હતો, જેમાં અગાઉ રૂપિયા હારી ગયો હતો. જે બાબતે પરિવારને જાણ થતાં પરિવારે તેને ગેમ રમવાની ના પાડી હતી અને ગેમને કારણે થયેલ દેવું ચૂકવી આપ્યું હતું. તેમ છતાં તે છુપી રીતે મોબાઈલમાં ગેમ રમતો હતો અને તેમાં રૂપિયા હારી જતા તેને લાગી આવતા તેણે આજ રોજ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. આમોદ પોલીસ મથકે મૃતકના મોટા ભાઈ કિરણ વસાવાએ ફરિયાદ આપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.